બોડેલી ખાતે જ્યારે આ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પહોંચી છે ત્યારે તેમને આવકારવા માટે આપ જોઈ શકો છો, ન માત્ર મોટાઓ પરંતુ નાના નાના બચ્ચાઓ પણ અહીં ઉપસ્થિત છે. તે લોકો અહીંના જ લાગે છે અને ખાસ તેઓ તેમના પારંપરિક વેશભૂષામાં સજ્જ છે. આપ જોઈ શકો છો કે આ તમામ જે બાળકીઓ છે ખૂબ જ સુંદર લાગી રહી છે. રાહુલ ગાંધીને આવકારવા માટે કેટલો થનગનાટ જોવા મળી રહ્યો છે?
We all are here for Rahul Gandhi's welcome. We are very happy. એક આશા છે અમને એમનાથી કે આ ન્યાયયાત્રા સફળ થશે અને જે મહિલાઓને જે તક મળવી જોઈએ એ મળશે, સત્તા પર કોંગ્રેસ આવશે અને આ જે મોંઘવારી છે, દરેક પ્રકારની જે ભ્રષ્ટાચારને બધું ચાલે છે એનાથી બધાને છુટકારો મળશે અને દેશ વિકાસશીલથી વિકાસ બને.
અચ્છા, આપ હજી સ્ટુડન્ટ છો, ભણી રહ્યા છો ને તો પણ આટલી નોલેજ છે તમને આ બધા ઉપર. શું લાગે છે, કયા પ્રકારના વિકાસની જરૂર છે દેશમાં, જે અહીં ખાસ કરીને તમે જો અહીંથી જ છો, બોડેલીથી જ છો?
પ્રોપર, હા.
ઓકે, તો શું લાગે છે, શું ચેન્જીસ કરવા જોઈએ એઝ અ સ્ટુડન્ટ?
ફર્સ્ટલી તો જે અમારા જિલ્લાની વાત કરો, અમારો ડિસ્ટ્રિક્ટ છે, બહુ ભ્રષ્ટાચાર ચાલે છે, ગર્લ્સના રેપ થાય છે, એના માટે ગર્લ્સને પ્રોટેક્શન આપવું જોઈએ. જે બેરોજગાર અત્યારે તમે જોઈ રહ્યો છો જ્ઞાન સહાયકની ભરતી થાય છે, તો ભરતી કરવી જોઈએ પરમેનન્ટ ટીચર્સની. તો આવી રીતે જે બેરોજગાર ફરી રહ્યા છે એમને ગર્લ્સના પ્રોટેક્શન માટે વિવિધ સુવિધાઓ. અમારો જિલ્લો બહુ પછાત છે, સો that all.
તરક્કી કરવી જોઈએ. ઓકે, તો આ વખતે ઇન્ડિયા ગઠબંધન, ઇન્ડિયા એલાયન્સથી એ પણ કરેલું છે આ લોકોએ, તો એની સ્થિતિ શું લાગે છે? કારણ કે એક બાજુ કહેવામાં આવે છે કે ગુજરાતમાં ક્યારે ત્રીજો પક્ષ છે ક્યારે ચાલતો નથી, હંમેશા ભાજપ ને કોંગ્રેસ વચ્ચે ટક્કર જોવા મળે છે, ને આ વખતે આ લોકોએ બંને સાથે મળીને આગળ ચાલી રહ્યા છે. શું જુઓ છો અસ્તિત્વ?
લાગે તો એવું છે કે હવે જો આ બે પક્ષનું ગઠબંધન થયું છે તો કોંગ્રેસ જંગી બહુમતી પામશે અને આશા એવી જ છે કે કોંગ્રેસ સત્તા પર આવે. અને આટલા સમયથી જે ભાજપ સરકાર, એવું નથી કે મોદીજી સારું કાર્ય નથી કરી રહ્યા, પણ વચ્ચેના જે વચોટિયા છે એ આપણા સુધી કોઈ સુવિધા પહોંચવા નથી દેતા. તો એ જ આશા છે કે કોંગ્રેસ સત્તા પર આવે ને આજે બધા આટલા ઉત્સાહથી અહીંયા આવી રહ્યા છે, બધાની આશા સફળ જાય.
આજે તમારો વિસ્તાર છે, કઈ કઈ બેઝિક સુવિધાઓથી વંચિત છે, શું લાગે છે આપને?
આપ શું કહેશો, રાહુલ ગાંધી આવી રહ્યા છે, કેટલો ઉત્સાહ?
રાહુલ ગાંધી આવી રહ્યા છે, અમે ખૂબ જ ઉત્સાહી છે. અમે સવારના એટલા બધા દિવસથી તૈયારી કરતા હતા અને અમે બહુ જ ખૂબ જ ઉત્સાહી છે એમનું સ્વાગત કરવા માટે.
કેવી રીતે welcome કરશો? એક બે સ્ટેપ કરીને બતાવો અમારા દર્શકોને પણ. ખાસ જે તમારો ટ્રેડિશનલ ડાન્સ હોય એ કરીને બતાવો.
ડાન્સ નહીં, જસ્ટ સૂતરની, હા, ચાંદલો કરીને સૂતરનું પહેરાઈને બસ.
ઓકે, તો એ એક બે સ્ટેપ જે અગર પ્રિપેર કર્યા હોય તો એ વાંધો નહીં.
હા. નો, એવું તો કશું નહીં.
ઓકે, ઠીક છે, ચલો બીજા સાથે વાત કરીએ. આપમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? રાહુલ ગાંધી આવી રહ્યા છે, શું કહેશો? ભણો છો તમે? સ્ટુડન્ટ છો? કયા ક્લાસમાં છો?
8.
આઠમામાં છો? તમે બધા આઠમામાં છો? અલગ અલગ એમાં છો. ઓકે, અહીં આમની સાથે મહિલા પણ છે, આપ જોઈ શકો છો અહીં હોર્ડિંગ્સ ને બેનર્સ સાથે ઉપસ્થિત છે, એમના સાથે પણ આપણે વાત કરીએ. શું લાગે છે આ ન્યાય યાત્રાથી કેટલો ન્યાય મળશે? કારણ કે અહીંની છોકરીઓ જે વાત કરી રહી છે બહુ જ મેચ્યોર અત્યારથી લાગે છે અને ઉંમર તો એમની નાની છે પણ સમજ ખૂબ છે. શું વિકાસ ઝંખી રહ્યો છે આ બોડેલી વિસ્તાર?
આપણે જે દીકરીઓ પાસેથી સાંભળ્યો એ આદિવાસી દીકરીઓ છે. આજે આદિવાસી લોકોને બધા એવું કહે છે કે એ કંઈ જાણતા નથી, પણ હવે એની અંદર જાગૃતતા આવી ગઈ છે, એ પણ ન્યાય માંગી રહી છે. તો આજની જે યાત્રા છે એ અમારા જનનાયક શ્રી રાહુલજી ન્યાય માટે જ અમારી વચ્ચે આવી રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં દરેક વર્ગમાં ન્યાયની જરૂર છે, તો યાત્રાથી અમને અહીંયા ખૂબ સફળતા મળશે. અને લોકો પણ તમે જોઈ રહ્યા છો કે આદિવાસી ડ્રેસમાં મહિલાઓ, યુવાનો બધા પોતપોતાના પરંપરાગત ડ્રેસમાં ઢોલ માદર સાથે અહીંયા એમનું સ્વાગત કરવા અમે ઊભા છે અને બિલકુલ યાત્રાથી અમને ખૂબ સફળતા મળશે એવું અમને લાગી રહ્યું છે.
ખૂબ ખૂબ આભાર Gujarat Tak સાથે વાત કરવા બદલ. તો આ યાત્રાથી એમને સફળતા મળશે એવું સ્પષ્ટપણે અત્યારે લાગી રહ્યું છે તેવું કહી રહ્યા છે, પરંતુ જ્યારે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે કે આ યાત્રા સાચા અર્થમાં ગુજરાતમાં સફળ થઈ છે કે કેમ. આજ રોજ આ યાત્રાનો ત્રીજો દિવસ છે અને ભારત જોડો ન્યાય યાત્રાનો 56મો દિવસ છે. ત્યારે ગુજરાતની આપ તસવીરો જોઈ શકો છો, બોડેલી ખાતે અત્યારે ટીમ ઉપસ્થિત છે, ત્યારે લોકોને આવકારવા માટે થનગનાટ જોવા મળી રહ્યો છે, લોકોમાં અનેરો ઉત્સાહ છે અને એમાં પણ ખાસ કરીને આ આદિવાસી નૃત્ય કરીને પારંપરિક વેશ પહેરીને રાહુલ ગાંધીને સ્વાગત કરવા માટે તમામ લોકો અહીં તૈયાર જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે થનગનાટ જોવા મળી રહ્યો છે, લોકોમાં અનેરો ઉત્સાહ પણ છે. આ ખાસ અહીંની પરંપરા છે, આદિવાસી પરંપરા છે. જ્યારે પણ કોઈ મહેમાનને આવકારતા હોઈએ ત્યારે કંઈક આવા જ પ્રકારના દ્રશ્યો અહીં જોવા મળતા હોય છે. તમે કેમ આયા છો આજે?
હે?
કેમ આયા છો આજે અહીંયા? શું કરો?
અહીં અમે પેલો મીટિંગમાં આવેલા છે.
અચ્છા, રાહુલ ગાંધી આવી રહ્યા છે, ખબર છે?
ક્યાં?
રાહુલ ગાંધી આવી રહ્યા છે, ખબર છે?
મોટી સાટલી ગામથી આવી રહેલા છે.
ઓકે, તો અહીં રાહુલ ગાંધીને આવકારવા માટે તમામ લોકો ઉત્સાહિત છે. બેન થાળીઓ લઈને આપ જોઈ શકો છો એમનું કોસ્ચ્યુમ કે કઈ રીતે તેઓ આદિવાસી વેશભૂષામાં સજ્જ છે. બેન, તમે ક્યાંથી આવ્યા છો?
છોટા ઉદેપુરથી આવ્યા છે.
છોટાઉદેપુર. ખબર છે રાહુલ ગાંધી આવી રહ્યા છે?
રાહુલ ગાંધી આવ્યા છે એટલા માટે આવ્યા છે,
અચ્છા, તેમને આવકારવા માટે.
આવકારવા માટે.
આ ભારત જોડો.
રાહુલજી આયા હૈ, બહોત ખુશ હૈ.
રાહુલ ગાંધીના આગમનથી આ લોકો ખૂબ જ ખુશ નજર આવી રહ્યા છે અને અત્યારે આવો જ માહોલ કંઈક જોવા મળી રહ્યો છે બોડેલી ખાતે. કેમેરા પર્સન ઉષા યાદવ સાથે સૌમ્યા સિંહ, બોડેલી, Gujarat Tak.